ગાંધી જયંતિ નિમિત્તે સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાની ઉપસ્થિતિમાં એસટી ડેપો ખાતે સાફ સફાઈ હાથ ધરાઈ. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ સત્તરમી સપ્ટેમ્બરથી તારીખ બીજી ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા પખવાડિયાની ઉજવણી અંતર્ગત વિવિધ કાર્યક્રમો થકી સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી. આજ રોજ બીજી ઓક્ટોબર દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મજયંતિની હર્ષભેર ઉજવણી કરવામાં આવી છે, જે અંતર્ગત એસટી ડેપો છોટાઉદેપુર ખાતે સ્વચ્છતા હી પખવાડિયા સેવા પખવાડિયાની ઉજવણી અંતર્ગત સાફ સફાઈ હાથ ધરવામાં આવી હતી. છોટાઉદેપુર એસટી ડેપો પરિવાર દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરાયું હતું. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે રોજે રોજ એસટી ડેપોમાં સાફ સફાઈનું ધ્યાન રાખતા સફાઈ કર્મીઓના ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સ્મૃતિચિહ્ન આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, પૂર્વ સાંસદ નારણભાઈ રાઠવા, એપીએમસી છોટાઉદેપુરના chairman Mukeshbhai Patel, S T depot manager Patel, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોહલી, શહેર ભાજપના હોદ્દેદારો, એસટી ડેપો છોટાઉદેપુરના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
અ, બીજી ઓક્ટોબર એટલે આપણા રાષ્ટ્રપિતા પરમ પૂજ્ય ગાંધી બાપુની જન્મ જયંતિ અને સાથે સાથે દેશના પૂર્વ વડાપ્રધાન આદરણીય લાલ બહાદુર શાસ્ત્રીની પણ જન્મ જયંતિ છે. ત્યારે સમગ્ર ભારતની અંદર સત્તરમી સપ્ટેમ્બર નરેન્દ્રભાઈના જન્મથી લઈને બીજી ઓક્ટોબર સુધી સેવા પખવાડિયાની અંદર જે અનેક અનેક વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ જેમાં ચાલી રહી છે, ત્યારે આજે અમે તમામ ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ, માન્ય ધારાસભ્ય શ્રી, પૂર્વ રેલ રાજ્યમંત્રી શ્રી, ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સહિત આજે છોટાઉદેપુર બસ ડેપોની અંદર સ્વચ્છતાનો કાર્યક્રમ કરી અને અ, સન્માનિત પૂજ્ય બાપુને અ, અમે આજે સે- સેવા સર્પ- અર્પણ કરીએ છીએ.